નહીં થાય એટલે નહીં થાય ઉનાળામાં.
સારું તાર હવે હું તો કેસ કરી દેવાનો હું.
અરે જાઓ કરજો કે જાઓ, હવે તમારે જે કરવું એ કરજો.
હા તાર જો હવે બે દાડા જો તમારા ઢૂંઢા વીરી જાય કે નહીં.
હે જાઓ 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 અહીં.
આ તો શરમ કોઈ બોલતા નહીં એટલે
હું જામ અહીં જામ પોપટ તમે તો હું અહીં કરી આવી જાય.
એટલે કાકા, એટલે એ તો બુડો કેસ કરવા ગયા, પોલીસ વાળા આવીને ઉભા થઈ જા.
અને હોન પીટ કરે તો પોલીસ વાળા આવે શું હે બીક લાગે હે?
આપણે બે નહીં લઈ જા જેલમાં.
અરે કશું નહીં લઈ જાય, વાત કરી નહીં એ માતા છે હોય કરીએ વાતમાં પડ્યું હોય.
હાલે હારો ત્યાં ઘરે હતા.
લહેર આપણે હે થોડો મોનો.
પેલો ખાલી કરવા કીધું, જગ્યા નહીં ખાલી કરી આપતા મને એ રહ્યા.
હા હા, તમે હેડો મારા અંગાત, બતાવો કોણ હે?
આ પેલા મફતજી નહીં.
આ આપણા શેકડી ભાગડી વાળા.
હા ભાઈ, ખોટું શરમ નો દુરુપયોગ ના થાય, બાંધવાનું ના થાય અમાર.
હા,
એટલે કાકા, પોલીસ વાળા આવે હ.
હે એવું હે હું આપણે તમ તાર તું હું લ્યા બી હોય હું નહીં બેઠો.
કરાઈ દઉં ખાલી તમારું ઉકેલો ના ચમ
આપણે બે નહીં લઈ જા.
હા રે, આ માનતા નહીં.
કરે. શું હો કાકા, ચમ પેલા અમે કોક જગ્યા ખાલી નહીં કરતા ને?
પણ સાહેબ તમે એક વાત કહું, તમે સાહેબ જેવા જ નહીં લાગતા પણ ગુંડા જેવા પેલા લાગો, માર જેવા બંકુ.
હા, ચમ એટલે તમને શું દેખાય?
ના ના એ તો સાહેબ એવું કઈ નહીં.
હા,
જો તમારા હોમે એવું કે કે બંકો.
ના એવું કોઈ નહીં કે સાહેબ એવું કશું જ કહેવા નહીં માંગતો સાહેબ.
એટલે તમે કેવા માંગો એમ કેજો કાકા. એટલે તમારી જગ્યા ખાલી કરવાની જ નહીં
હા સાહેબ કરી આલવાની પણ એમને મેં કીધું હે.
તો હેડો અભી હાલ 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 જ હાલ હેડો,
પણ સાહેબ મારી વાત તો વાપરો તમે.
બતાવો તમારી જગ્યા તો. હે
હા આ મારી જગ્યા હાથ
સાહેબ મારી વાત વાપરો, હું શું કહું, મેં એમને કીધું કે મારા ખેતર ખાલી થાય ને તો હું ભરી લઈશ.
હવે આ રહી એમની જગ્યા, હા આ તો એમની જગ્યા તો ખાલી જ રાખી અને બધું મારામ નહીં.
મને જોવા દે પેલા. આ તમે અડધા ખેતરમાં પોકાયો ઠેઠ લઈને,
સાહેબ તમારી વાત સાચી છે બરોબર. મારા ડોસીને બે પગ ભાગી ગયેલા છે, યાદ જ નહીં બચારી બરોબર.
પણ એવું ના ચાલે. તમારા ડોસીન પગ ભાગે એટલે તમારે કોકની જમીન બથાઈ લેવાની.
જમીન નહીં બચાવી સાહેબ, અમે ભેજો હું આવું હું આવું તમને અમે ભેંસો હોય બોધીએ ને એટલે ડોસી બચારી ઉપાડે કે નહીં ને તો હું આવ્યો માખું કરી દે હોમ કરી બરોબર.
પણ એ તો અમુક ટાઈમ હોય, હવે ખાલી કરવાનું હોય. એ તમને કેટલા દાડે આવી આવીને કગરે હે?
પણ વાત આટલી સાહેબ, હવે ખેતર ખાલી ને હું ચકન ખાલી કરી આલું.
અરે સાહેબ, આ પેલી જગ્યા એમની હ.
તો આ બધું ભરીને તો નાખી દો.
પણ સાહેબ એ શાકભાજી વાળી હે,
તો દેખાય શાકભાજી દેખાય કોઈ?
તમારે લેવી હોય તો લઈ જાઓ. એ નેજો રેગલા વાયા.
તો આ જગ્યા બતાવજો એમની ખાલી જગ્યા.
હા હા, ખાલી આ બધું ખાલી છે.
એટલે સાહેબ આ જો તમે પેલું રેગલા એવું વાયું ને અમે વાયું હોય અમે શાકભાજી.
તમે કાલ સવારે આ બધું હોય નાખી દેજો, નકર કાયદેસર તમને પકડી જવા પડશે, ફરિયાદ થઈ તમારા ઉપર.
વાત સાચી સાહેબ, પણ હવે હું શું કરું કે કેમ કે શાકભાજી વાવી છે.
હું કરું નહીં, આ ખાલી કરી દેજો. કાલ સવારે નકર લઈ જવામાં આવશે, તમને હાજર કરવા પડશે મારે.
પણ સાહેબ, આ ઉકેલો રહ્યો, આ તો સીધા ઉપર. હ.
આ સીધા પર હલે આ બાજુ હોય તો તું આ સીધા પર હા ઉકેડો.
એટલે સાહેબ વાત સાચી, પણ હવે લઈ લે હું.
તને ખબર પડે? હા, સીધા ઉપર હે ઉકેડો.
મને પોપટને એક તો ડોશી જોડે કોઈ વળતું નહીં ને સાહેબોને બાહેબોને લઈ લઈને ધોડ્યો આવે. મને એક દાડો એવો ફગાવો હોય ને તો એને ખબર પડે. સાહેબ હું શું કહું, અમે લઈ લેવું, અમારે ખેતર ખાલી થાય ને એટલે ભરાઈ દેવું.
એક કામ કરો, તમે બેસી જાઓ, હડો ગાડીમાં બેસી જજો. હટજો, હડો મારે અંગા હેડો. તમે
સાહેબ અમારી વન બાય ક્યાં નહીં, અમારે ક્યાં કોઈ હે નહીં, અને પેશન બેચો હું ના દે સાહેબ.
ખાલી કરશો કે બેસી જાઓ તમે?
આ સાહેબ મને ને અમારે અને આ પેશન બેસો કોક લઈ જાય. અને સાહેબ હોય વગડામાં લઈ.
કાલે સવારે ખાલી જુઓ, કાલે સવારે ખાલી કરી દેજો.
સાહેબ પણ હું શું કહું, ખેતરમાં
કાલ હું આવું રાઉન્ડમાં ફેર ખાલી કરી દેજો કાલ.
સાહેબ હવે
કાલ ખાલી નહીં થાય તો હું ફેર બોલાય.
વાત સાચી, પણ રંગાજી મેં તમને કીધું નહીં, તમે તો ખબર નહીં પડતી.
બારીયું કરીને ખાલી કરાઈ ગયું.
એટલે પણ ખેતર તો મારું ખાલી હું આવું જોવાય નહીં.
આ તમારી જગ્યા ખાલી કે કરું?
રંગાજી વાત સાચી છે, પણ હવે હું ના કીધું હું લઈ લઈ.
હા હા, એમ તો મને કીધું હોય તો કે હું લઈ લે.
હા તો પણ કહું તો હું લઈ લઈ.
તમે તો આજ લઉં કાલ લઉં એમ કરતે કે.
પેલા મારું ખેતર ખાલી થાય તાને લઈ.
જો સાહેબ,
તમારે ખાલી તમારી ભાગડીનું મૌન રાખવું ને તમારી ઉંમર વધારે કાકા, એટલે હું નહીં હાથ ઉપાડતો.
સાહેબ સાહેબ પણ હું શું કહું, હું લઈ લઈ બસ, માર ભલે મારું નુકસાન આવે, મારું દસ હજારનું શાકભાજી મારે ભલે
અરે
એ નુકસાન
ભલે મારે નુકસાન આવે.
બતાવજો લે.
નુકસાન ના હોય, અમની જમીન ના બચાવવાની હોય.
અરે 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 ઓય, અરે સાહેબ જોજો, હું કોઈ વાયેલું તમે હજુ?
એટલે સાહેબ પણ હજુ ઉજ્યું નહીં,
અરે વાયેલું હોય,
શેર આવ્યો છે, હજુ ઉજ્યું નહીં સાહેબ,
આ પડતર નહીં પડ્યું.
પતંગ નહીં સાહેબ, મેં વાયું છે, વાયું સાહેબ.
આ જુઓ જો.
તમે કાલ સવારે હોય નાખી દેજો, નકર તમને ઉઠાઈ જાય હું અને બાપ બેટા બેને લઈ જાય.
સારું સારું લઈ લેવું, સારું હવે લઈ લેવું ભાઈ.
સાહેબ, આ તો અમારી મેટર.
સારું સારું
લાવ ઓને
અરે સાહેબ સાહેબ લઈ લેવું, સાહેબ સાહેબ લઈ લેવું, સાહેબ લઈ લેવું, સાહેબ લઈ લેવું.
કાલ ખાલી જોવો એ કાલ હું આવું રાઉન્ડમાં.
હારી ખાલી સારું સારું ખાલી કરી આલશું. હવે ના આવતા હો સાહેબ.
લો હડો, કાલ તમે મને.
કાલ તો તને પેલો પથરો પોડામ મેલાવડાવવાનો જ છું.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.